Kargil Vijay Divas, Savarkundla એ દેશભક્તિની જ્યોત પ્રગટાવી. Savarkundla એ તાજેતરમાં kargil vijay divasની 25મી વર્ષગાંઠ ઉજવીને દેશભક્તિનો અનોખો નમૂનો પેશ કર્યો છે. યુવા ભાજપ અને savarkundla ભાજપ દ્વારા આયોજિત ભવ્ય મશાલ રેલીએ શહેરને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. શહેરના રસ્તાઓ પર જય હિન્દના નારાઓ ગુંજી ઉઠ્યા. પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉપવનથી શરૂ થયેલી આ મશાલ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. રસ્તા પર ઉપસ્થિત લોકોના હોઠ પર જવાનો અમર રહે, જય હિન્દના નારાઓ સતત ગુંજી રહ્યા હતા. આ રેલીમાં gujarat પ્રદેશ ભાજપના મંત્રી અને savarkundla વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ મહત્વ આપ્યું હતું. શહીદોને શ્રદ્ધાંજલિ અને વીર જવાનોનું સન્માન. આ મશાલ રેલી દ્વારા Savarkundlaના લોકોએ kargil યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે સાથે નિવૃત્ત સૈનિકોનું સન્માન કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો. Savarkundlaએ kargil vijay divasની ઉજવણી કરીને દેશભક્તિની જ્યોત પ્રગટાવી છે. આ પ્રકારના કાર્યક્રમો દેશપ્રેમની ભાવનાને જાગૃત કરે છે અને નવી પેઢીને દેશ માટે કુરબાની આપનારા વીર જવાનોને યાદ કરવા પ્રેરે છે. Savarkundlaના લોકો દ્વારા kargil vijay divasની ઉજવણી દેશભક્તિનો એક અનોખો નમૂનો પેશ કરે છે. આ પ્રકારના કાર્યક્રમો દેશની એકતા અને અખંડિતતાને મજબૂત બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।